પહેલા તમે આ વિડીયો જુઓ.
કે ભલા માણા, ઉત્તર ગુજરાતના કલાકારો, હવે કંઈક સુધારો કરો ભલા માણા.
શેનો સુધારો કરવો છે? ફટોફટ બોલ એટલે અમને ખબર પડે.
આ સૌરાષ્ટ્રના કલાકારોને જુઓ, કેવા મસ્ત ફિલ્મ બનાવે છે.
હા, તો સારું કહેવરાય ને, ભલે ને બનાવતા.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પડી ભાંગી હતી દિવાળી પછી, અત્યારે ઠેઠ હિન્દી ફિલ્મ વાળા એની વાતો કરવા મળ્યા છે.
સારું બનાવો તો સૌ વાતો કરે, એમાં શું મોટી વાત છે?
અને તમારા ઉત્તર ગુજરાતના જે કલાકારો ફિલ્મ બનાવે છે, ગીત બનાવે છે, કે એના ટાઇટલ જોઈને જોવાનો કોઈને ઈચ્છા ન થાય. ફેમિલી સાથે બેસીને જોવું હોય ને તોય આમ શરમ આવે.
ગીત બનાવવા વાળાને અને ફિલ્મ બનાવવા વાળાને તો સાઈડમાં રાખ. અમારો ગુજરાતનો સુપરસ્ટાર વિક્રમભાઈ ફિલ્મ બનાવે ને તો દેશનો વડાપ્રધાન પણ ટાઈમ કાઢી અને ફિલ્મ જોવે છે.
કંઈક સુધારો કરો.
સુધારો ફિલ્મ બનાવવા વાળા નથી કરવાનો, જે અમુક ઝાંટા જેવા કલાકાર છે ને એને કરવાનો છે. ખુદને ભગવાન માની અને આખા ગુજરાતને જ્ઞાન આલતા હોય છે અને પાડોશી એના શકન લેવાનું નહીં કરતા. હવે આવાના કારણે આખી ઇન્ડસ્ટ્રી બદનામ છે. બાકી અમારા બાજુ તો એના પ્રોગ્રામ નહીં હોતા, નકે આ બાદ આવે ને તો તંગડી લેવાય ના રે.